નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો મહેસાણાના કડીમાંથી સામે આવ્યો છે. જ્યારે મિત્રો, કડીમાં કબાટમાં પુરાઈ જવાથી 7 વર્ષીય બાળકીનું દર્દનાક મોત થયું છે. જી હા મિત્રો, તો કડીના કરણનગર રોડ પર આવેલી સુકન બંગલોમાં આ ઘટના બની હતી. તો મિત્રો, મળતા અહેવાલ પ્રમાણે બાળકીની માતા ધાબુ સાફ કરવા ગઈ ત્યારે બાળકી રમતા રમતા કબાટમાં પુરાઈ ગઈ હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવીએ કે બાળકીને તાત્કાલિકના ધોરણે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ મૃત જાહેર કરી હતી. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે વાલસોએ દીકરીનું અચાનક મોત નિપજતા મહારાષ્ટ્રીયન પરિવાર પર આભ ફાટ્યું હતું. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.